નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે નાના વ્યવસાયો માટે સરકાર તમને જે ધિરાણ આપશે તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, દરેક લોકોને એક સપનું હોય કે પોતાનો નાનો અથવા તો મોટો બિઝનેસ પોતે રન કરે, પરંતુ સૌથી મોટી જે મુશ્કેલી આવે છે તે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમને કારણે આવે છે. ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જેને પોતાનો વ્યવસાય શરૂ કરવો છે, પરંતુ પૈસા ન હોવાને કારણે તે પોતાનો બિઝનેસ શરૂ કરી શકતા નથી. પરંતુ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સરકાર દ્વારા અવારનવાર ઘણી બધી એવી યોજના લાવવામાં આવે છે જેના અંતર્ગત તમને લોન આપવામાં આવે છે અને આ લોન છે તે સસ્તા વ્યાજ દરવાળી હોય છે, જેથી સામાન્ય લોકોને પણ આ લોન પરવડે તેવા દરે હોય છે, જેથી દરેક લોકો પોતાનો બિઝનેસ શરૂ કરી શકે અને બિઝનેસને આસાનીથી ચલાવી શકે તે સરકારનો ઉદ્દેશ્ય રહેલો હોય છે. તો મિત્રો, તમે પણ પોતાનો નવો ધંધો શરૂ કરી શકો, નવો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો તેના માટેની એક યોજના છે. તો આજે આપણે આ યોજના વિશે ચર્ચા કરીશું, જેનું નામ છે નાના વ્યવસાયો માટે સરકાર જે ધિરાણ આપે છે, જેને આપણે કહીએ છીએ micro credit finance યોજના. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. Micro credit finance યોજના સરકાર દ્વારા અવારનવાર અલગ અલગ પ્રકારના વ્યવસાયો અને ધંધાઓ માટે ધિરાણ આપવામાં આવતા હોય છે. તો આપણે આજે એ જ પ્રકારના એક નાના વ્યવસાય અને ધંધા શરૂ કરવા માટે જે સરકાર તમને લોન આપે છે તેની અંદર અત્યારે હાલ ફોર્મ ભરવાના ચાલુ છે. તો આ યોજના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લેવાના છીએ. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આપણે વિડીયોમાં કવર કરીશું તેની આપણે એકવાર ચર્ચા કરી લઈએ. તો સૌ પ્રથમ આપણે જોશું કે micro credit finance યોજના શું છે. ત્યારબાદ આપણે અભ્યાસ કરીશું કે માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ યોજનાનો હેતુ શું છે. ત્યારબાદ આપણે ચર્ચા કરીશું માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ યોજનામાં મળતી સહાય કેટલી તમને મળશે અને ત્યારબાદ આપણે ચર્ચા કરીશું યોજના માટે અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને છેલ્લે આપણે ચર્ચા કરીશું માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ યોજનામાં અરજી તમે કેવી રીતે કરી શકશો. તો આટલા મુદ્દાઓ આપણે વિડીયોમાં કવર કરીશું મિત્રો. તો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ છીએ micro credit finance યોજના 2024. સરકાર દ્વારા આ પ્રકારની યોજના બહાર પાડવામાં આવેલી છે, જેનું નામ છે micro credit finance યોજના, જેની અંદર નાના ધંધા અને વ્યવસાયો માટે તમને લોન આપવામાં આવશે. આ સમગ્ર યોજના એ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ખુલ્લી મૂકવામાં આવેલી છે. આ યોજના ગુજરાત સફાઈ કામદાર અને વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી છે. હવે મિત્રો જોશું કે માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ યોજનાનો હેતુ શું છે. તો માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ યોજનાનો હેતુ એ છે કે આ યોજનાની અંદર જે લોકો પણ પાત્રતા ધરાવે છે તે બધા લોકોને રોજગાર પૂરો પાડવો. ત્યારબાદ માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ યોજના હેઠળ ધંધા શરૂ કરવા માટે ધિરાણ આપવું, જુદા જુદા ધંધાઓને વ્યવસાયોને તમારે ધિરાણ આપવા, જેવા કે મંડપ ડેકોરેશન, કોમ્પ્યુટર, ઇલેક્ટ્રિકની દુકાન, પશુપાલન, કરિયાણાની દુકાન, વાસકામ, મોબાઈલ રિપેરિંગ, દરજીકામ, સુથારીકામ વગેરે જેવા કામો માટે તમને અહીં સરકાર લોન આપી રહી છે.
હવે મિત્રો, આપણે જોઈએ કે માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ યોજનામાં મળતી સહાય. તો આપણે જે રીતે ઉપર વાત કરી કે આમાં તમને સરકાર દ્વારા ધિરાણ આપવામાં આવશે, તો તમને વ્યક્તિગત રીતે નિગમ દ્વારા તમને 1 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે, જેમાં તમને ધિરાણમાં 5%નો વ્યાજદર રાખવામાં આવેલું છે. સફાઈ કામદાર પુરુષ માટે આ યોજના ચાલુ છે. તેમજ જે લોકો આ યોજનાનો લાભ મેળવવા માંગે છે તેવા અરજદારની ઉંમર 18થી લઈ અને 50 વર્ષની વચ્ચે હોવી જોઈએ. એટલે કે માની લ્યો મિત્રો કે તમે આ યોજના માટે જો એલિજિબિલિટી ધરાવતા હોય તો તમને 1 લાખ રૂપિયાની લોન આપશે, જેનો વાર્ષિક વ્યાજદર રહેશે માત્ર 5% અને અરજદારની ઉંમર હોવી જોઈએ 18થી લઈ અને 50 વર્ષની વચ્ચે. જો તમે આ પાત્રતા ધરાવતા હશો તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, આપણે જોઈએ છે કે યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, અરજદારનો કુલ વાર્ષિકનો આવકનો દાખલો, સફાઈ કામદાર આશ્રિતનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, બીપીએલનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ ચેક અને અગાઉ આ યોજનામાં કોઈ લાભ લીધેલ નથી તે અંગેનું બાહેંધરી પત્ર તમારે આપવાનું રહેશે. હવે મિત્રો, માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ યોજનામાં તમે અરજી કેવી રીતે કરશો? તો આ યોજના એ તમારે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર તમે ફોર્મ ભરી શકશો. હાલમાં આ યોજનાની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. જો તમે પણ પાત્રતા ધરાવતા હોય તો આ યોજનામાં ફોર્મ ભરવા માટે ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો. આ યોજના માટે તમે નજીકના ઓનલાઈન સાયબર કાફેમાં પણ જઈને ફોર્મ ભરાવી શકો છો અથવા તો સીએસસી સેન્ટરની મુલાકાત લઈ તમે ત્યાં પણ આ યોજનાનું ફોર્મ ભરાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને આપી છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.